સરકારી કચેરીઓમાં દરેક નાગરિક પોતાના કામ અર્થે બિરદાસ જઈ શકે છે ઓફિસમાં પણ રજા લેવાની જરૂર હોતી નથી ત્યારે આવી જ રીતે મૂડી વાસાણી વિસ્તારમાં રહેતા અને આમ આદમી પાર્ટીના કાર્યકર અજીતસિંહ પરમાર પોતાના કામ માટે તાલુકા પંચાયત ખાતે ગયા હતા જ્યાં અગિયાર વાગે ટીડીઓ હાજર ન હોવાથી ટીડીઓ પાસે રજૂઆત કરી હતી તે દરમિયાન એ ટીડીઓએ એકદમ ઉશ્કેરાઈ જઈને અજીતસિંહને ઊંચા અવાજે ગાળો આપી ઓફિસ બહાર જતા રહેવા જણાવી અડધૂત કર્યાની જીતસિંહ પરમાર દ્વારા મૂળી પોલીસ સ્ટેશને અરજી કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી ત્યારે બનાવના પગલે સોમવારે આમ આદમી પાર્ટીના રાજુ કરપડા સહિત ટીમ દ્વારા તાલુકા પંચાયત ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો જેમાં તાલુકા વિકાસ અધિકારી અને નાયબ ટીડીઓની રજૂઆત કરતા હતા તે દરમિયાન અરજદાર સાથે ખુદ તાલુકા વિકાસ અધિકારી ફોનમાં ગાળો આપી રહ્યા હોવાનો ઓડિયો જાહેરમાં સંભળાવતા ટીડીઓની બોલથી બંધ થઈ ગઈ હતી સાથે વડેલ દરજ્જાના કાર્યકર સાથે ગાળા ગાડી કરનારે ટીડીઓ સામે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી તેમજ મુડી તાલુકાના અલગ અલગ ગામમાં મનરેગા અને અન્ય કામમાં થયેલા ભ્રષ્ટાચાર અંગે કાર્યવાહી કરવા અને દરેક ગામમાં તલાટીને નિયમિત હાજર રાખવાની રજૂઆત કરવામાં આવી હતી અને જો યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી ભ્રષ્ટાચારનો અડ્ડો બની રહી છે જ્યારે તાલુકા વિકાસ અધિકારીને કોઈ સામાન્ય નાગરિક રજૂઆત કરવા માટે આવે છે તો નાગરિક સાથે અભદ્ર ભાષામાં વ્યવહાર કરવામાં આવે છે ગત શુક્રવારે પંચોતેર વર્ષની ઉંમરના એક અજીત દાદા મૂડી અહીંયા જે સામાન્ય લોકોને મદદરૂપ થવા માટે અહીંયા કામ કરતા હોય છે આ અજીત દાદા જ્યારે અહીંયા રજૂઆત કરવા માટે ટીડીઓને આવ્યા કે ભાઈ બાથરૂમની સફાઈ નથી બાથરૂમના સામાન ભરેલો છે આખી તાલુકા પંચાયતમાં માત્ર એક બાથરૂમ છે એમાં પણ સામાન ભરેલો છે આ રજૂઆત કરવા જ્યારે આવ્યા ત્યારે ખરેખર ભાજપની સત્ર સાય નીચે જે નેતા જે અધિકારીઓ કામ કરે છે જે પોતે એવું સમજે છે કે આ અમારા પૂર્વજોની પેઢી છે પોતે એવું સમજે છે કે અમે નોકર માલિક છીએ આવા અધિકારી દ્વારા પંચોતેર વર્ષની ઉંમરના બુઝુર્ગ સાથે ગાળાગાળી કરવામાં આવી અવારનવાર લોકો જ્યારે ભ્રષ્ટાચાર મુદ્દે અહીંયા રજૂઆત કરવા આવે છે આ લોકો સાથે અભદ્ર ભાષામાં વ્યવહાર કરવામાં આવે છે સડલા ગામની વાત હતી જે ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત થઈ છે એ વ્યક્તિ હરિભાઈને પણ ટેલિફોનિક ગાળો આપવામાં આવેલી જેનું પણ રેકોર્ડિંગ આજે અમે સંભળાયું છે ત્યારે ટીડીઓ દ્વારા માફી માંગવામાં આવી છે પરંતુ આસિસ્ટન્ટ ટીડીઓએ જે અજીત દાદા પરમાર સાથે જે વ્યવહાર કર્યો છે એ મુદ્દે આગામી કાર્યવાહી કરવામાં આવશે જો ટીડીઓ દ્વારા કાર્યવાહી નહીં થાય અથવા ડીડીઓ દ્વારા જો કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં દરેક તાલુકાના દરેક ગામડામાંથી લોકો આવી અને આ જગ્યાએ એટલે કે તાલુકા પંચાયતે રજૂઆત કરશે જરૂર પડશે તો અમે અહીંયા ધરણા પર પણ બેસશું આવનાર સમયમાં જે ભ્રષ્ટાચારો તાલુકામાં થાય છે પછી મનરેગાના હોય તો પણ ભલે આરસીસી રોડના હોય તો પણ ભલે અને ગટર વ્યવસ્થામાં જે ભ્રષ્ટાચાર થાય છે જે ટકાવારીઓ ચાલે છે આ સદંતર બંધ કરાવવા માટે થઈ અને અમારી ટીમ આગામી સમયમાં મોરચો માંડશે ને જેવડી લડાઈ લડવી પડે એવડી લડશે પણ ત્રીસ વર્ષમાં જ્યારે ભ્રષ્ટાચારના બોરિંગ એ મૂળી તાલુકાને ખાઈ ગયો છે ત્યારે આ ભ્રષ્ટાચારના બોરિંગમાંથી બચાવવા માટે થઈ અને ગામડે ગામડેથી યુવાનો આજ બહાર આવ્યા છે